Hel Utaro Raaj, Sorathiya Ni Son, Gajara Maru એવી 7-8 ગુજરાતી ફિલ્મના મુખ્ય હીરો તરીકે નજર આવેલા અભિનેતા રવિન્દ્ર મહાજનીનો જન્મ બેલગામમાં 7 ઓક્ટોબર 1947ના રોજ થયો હતો. તેમના પિતા એચ.આર. મહાજને સમાચાર જગતના જાણીતો ચહેરો હતો. નાનપણમાં જ રવિન્દ્ર તેમના પિતા સાથે મુંબઈ આવી ગયા હતા. રવિન્દ્રનું નાનપણ મુંબઈમાં જ વીત્યું હતું. અભિનેતાએ તેમના જીવન દરમિયાન અનેકો સંઘર્ષ કર્યા છે. તેમને આજીવિકા ચલાવવા માટે ટેક્સી પણ ચલાવી છે અને આખરે બધા સંઘર્ષોનો અંત આવતા અંતે મધુસૂદન કાલેકરે નાટક જનતા અજંતા માટે બોલાવ્યા અને તે પછી તેમને આ રીતે તેમની ફિલ્મ કરિયરની શરૂઆત થઈ. આ પછી રવિન્દ્ર મહાજનીએ મરાઠી ફિલ્મ ઝુંડમાં આ એવું અભિનય કર્યું કે સૌ કોઈ તેમની પ્રશંસા કરતું થાકતું જ ન હતું. ત્યાર પછી તેઓએ પાછળ ફરીને જોવાની જરૂર જ ન પડી અને ફિલ્મ ક્ષેત્રે આગળ વધતા ગયા. પુત્ર ગશ્મીર મહાજની પણ એક અભિનેતા છે. ગશ્મીર મહાજનીએ તેરે ઇશ્ક મેં ઘાયલ, ખતરો કે ખિલાડી 14, બિગ બોસ 16, સાવે કી સવારી, ઇમલી વગેરે જેવા ટીવી સિરિયલમાં મુખ્ય પાત્રમાં નજર આવેલા. રવિન્દ્ર મહાજનીની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો 1977ની ફિલ્મ અરુણા ઈરાની સાથે Mari hel utaro raaj, ત્યાર પછી સ્નેહલતા સાથે shorathiyani son, રજની શર્મા સાથેની ફિલ્મ શ્રી કૃષ્ણ શરણમમાં, 1978માં નીતા મહેતા સાથે chandan maliyagiri, માલતી જોશી સાથે ashapura mat ni chudadi, 1979માં આ જય ભદ્રકાલી, 1981માં સુષ્મા વર્મા સાથે gajara Maru, 1982માં જયશ્રી ગડકર સાથે જયા પાર્વતી વ્રત વગેરે ફિલ્મોમાં નજર આવેલા. આ ઉપરાંત તેમણે ઘણી બધી હિન્દી ફિલ્મોમાં કામ કર્યું, જેમાં 2019ની ફિલ્મ પાનીપત, 2012નું સુકન્યા અને આ ઉપરાંત ઘણી બધી અને લાસ્ટમાં તેઓ 2023ની શોર્ટ ફિલ્મ જસ્મીનમાં ફાધરની ભૂમિકા ભજવી હતી. 11 જુલાઈ 2023ના રોજ 77 વર્ષની વયે પુણેમાં તેમનું અવસાન થયું. તો દોસ્તો, આ હતું રવિન્દ્ર મહાજની વિશેની થોડીક માહિતી. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.